શ્રમિકોના હકમાં ગુજરાત સરકારનું મોટું ફરમાન, બપોરે 1થી 4 કામથી મુક્તિ અપાશે. ધોમ ધખતી ગરમી અને હીટવેવને કારણે બપોરના 1થી 4ના 4 કલાક દરમિયાન બાંધકામ તેમજ કોન્ટ્રાક્ટરે રાખેલા શ્રમિકોને કામમાંથી મુક્તિ આપવી પડશે. જોકે કોઈ કોન્ટ્રાક્ટર કે બિલ્ડર ઇનકાર કરે તો ખુદ શ્રમિક ફરિયાદ કરી શકશે. રાજ્યમાં ઘણી જગ્યાએ શ્રમિકો હીટવેવની સ્થિતિમાં કામ કરવું પડે છે. અનેક જગ્યાએ કોન્ટ્રાક્ટરો સૂચનાઓનું ઉલ્લંઘન કરી રહ્યા છે. The Building and Other Construction Workers Regulation of Employment and Act હેઠળ બાંધકામ સાઇટમાં મકાન અને અન્ય બાંધકામની કામગીરીમાં રોકાયેલા શ્રમિકોને ઉનાળાની સિઝનમાં લૂ લાગવાની શક્યતા રહેલી છે. તેથી આવી સાઇટો બપોરના સમયે બંધ કરવામાં આવે કે જેથી શ્રમિકોના આરોગ્યનું રક્ષણ થઈ શકે. શ્રમિકોને વિવિધ જોખમો સામે રક્ષણ મળી રહે તે માટે આ કાયદા પ્રમાણે બપોરે 1થી 4 કલાક દરમિયાન ખુલ્લી જગ્યા કે જ્યાં સૂર્યના તડકાની સીધી અસર પડે છે ત્યાં બાંધકામ પ્રવૃત્તિ કરનાર બિલ્ડર્સ અને એમ્પ્લોયર્સ અને કોન્ટ્રાક્ટરો શ્રમિકોને જૂન મહિના સુધી આ સમયગાળો પૂરતો આરામ કે વિશ્રામ માટેનો સમય ખાસ કિસ્સામાં ફાળવવામાં સૂચના આપવામાં આવે છે. આદેશમાં જણાવ્યું છે કે આ રીતે ફાળવેલા વિશ્રામના સમયે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી નિયમો 2003ના નિયમ 50 મુજબનો વિશ્રામ સમય ગણાવતો રહેશે. એ ઉપરાંત નિયમ 50 પ્રમાણે આ રીતે આપવામાં આવનારા સમયગાળા સહિતનો કુલ સ્પ્રેડ ઓવર સમય દિવસ 12 કલાકથી વધે નહીં તેનું ધ્યાન રાખવાનું રહેશે. રાજ્ય સરકારના કાયદા પ્રમાણે સૂચનાનું પાલન નહીં કરવા બદલ કોન્ટ્રાક્ટર કે બિલ્ડર જૂથ જવાબદાર ગણાશે અને તેની સામે પગલાં લેવાશે. જ્યારે જે શ્રમિકો બપોરના સમયે કામ કરવા આગ્રહ કરવામાં આવે તો હેલ્પલાઇન નંબર 155372 પર ફરિયાદ નોંધાવી શકશે.